જય દેવ સિદ્ધેશા હરણ કલેશા મગન હમેશા માહેશા. પણ અયોધ્યાના પાદરમાં ભગવાન રામ જ્યારે બેહવા જાય છે, આપણા આપણે બધા ભાગ્યશાળી છે. હું કોઈ સરકારનો માણા નથી, પણ નરેન્દ્ર મોદી ઉપર તો ગૌરવ થાય યાર. એક મરદ વડાપ્રધાન આપણા ભારતની ભૂમિને મળ્યો કે હજારો વર્ષો વ્યા ગયા, કોઈનાથી પાયો ખોદાતો નહોતો યાર. એટલે યુપીના સીએમને લાખ લાખ વંદન છે યોગી આદિત્યનાથને, અને નરેન્દ્ર મોદીને લાખ લાખ વંદન છે. સાહેબ, કોના બાપની ત્રેવડ છે લાંબી આંગળી કરે, મારો રામ બિરાજમાન થાય છે. આવું જ એને સપનું સાકાર કર્યું મારું તમારું. ત્યારે ભગવાન ટૂંક સમયમાં મારું એક છપાખરું ગીત ભગવાન રાઘવેન્દ્ર સરકારે રાવણની સામે જે યુદ્ધ કર્યું એને લાડ લડાવતા આલા બારોટ નામના એક કવિએ લખેલું ગીત છે, આલ્બમમાં આવવાનું છે. પણ એક કડીની યાદી કરાવું, કેવો લાગે છે મારો અયોધ્યા વાળો રામ જેથી લંકાના પાદરમાં ઉભો છે, હાથમાં ધનુષ લઈને. ત્યારે બાજે ત્રંબાળા જોરાળા જુદ હુકલે કપીદા વાળા, બાજે ત્રંબાળા જોરાળા જુદ હુકલે કપીદા વાળા, ચડા ચન મેઘવાળા બળાકારી સાર. આ ગીત આગળથી ગાઈ નાખું તમને મજા નહીં આવે આલ્બમમાં સાંભળવાની યાર. આ તો ખાલી ડેમો આપ્યો છે તમને. મારો રાઘવ મર્યાદા પુરુષોત્તમ રામ જેથી લંકાના પાદરમાં હાથમાં ધનુષ લઈ અને પોતાના સમાન માટે લડાઈ કરવા માટે જેથી ભગવાન રામ ઉતર્યા છે, તેથી કવિએ લખ્યું છે કે મારો રાઘવ લાગે છે કેવો. બાજે ત્રંબાળા જોરાળા જુદ હુકલે કપીદા વાળા, છેડા સેને મેઘ વાળા ભલા કાલી સાર. ઉદરા વડાળા ગાજે બળા ધારી જોમ ધારી હલા પતિ લાયો ધરા પદમાં ઠાર. પણ એમે આવીને ઉતારો કર્યો, તમને જબર જબર હોશીલા જોઈ. આ દુહો પોરહાવાળાના પાદરનો છે. ભુવાજી, કોઈના ઘરે જાઓ, કોઈના ફળિયામાં જાઓ ને તમને હારો પડકારો મળે, હારો આવકારો મળે તો ત્યાં મહેમાનગતિ કરવાની મજા આવે. પછી કરોડો રૂપિયાના બંગલાઓ બહાર બોર્ડ માર્યા હોય, એકચ્યુઅલી ઘરે અંદર આવવાની સખત મનાઈ છે, એવા બાયલાના ઘરે પગ દેતા નહીં, કોઈ દી ઝૂંપડામાં પડ્યા રહેજો યાર. હા, પાછું બોર્ડ માર્યું અર્જુનસિંહ, અંદર આવવાની સખત મનાઈ છે. પણ જેના બંગલામાં એમ લખ્યું હોય ગેસ્ટ is God, મહેમાન અમારા માટે ભગવાન છે, ઈ પછી ભલે સાસને રોટલો આપે ન્યા મહેમાન ગતિ કરી લેવી યાર. હા, ઘણાએ તો એમ લખ્યું હોય કે કૂતરાથી સાવધાન રહેજો, એને કહી દેજો કે અમે તમારી પેઢીઓથી સાવધાન છીએ યાર. આ ડોગ તો બીજા નંબરની વાત છે યાર. તમારી પેઢીઓ લબાડના પેટની હતી ને એ અમને ખબર છે. અમારે કઈ તમારે ત્યાં શિરામણની, વાળું પાણીની, ચા પાણીની આશા હોય જ નહીં. પણ જેના હૈયા હેમાળા જેવા હોય, જેના મન મોટા હોય, ભલે ઘરમાં પૈસા થોડા હોય, ભલે ઝૂંપડાવાળા નળિયાવાળા મકાનમાં અર્જુનસિંહ રહેતા હોય, પણ જેના ફળિયા જેવા, જેના વિશાળ હૃદય હોય, આપ જેવા જેના આવકારા હોય, એ નાનો માણા હોય તો એની મહેમાનગતિ કરજો યાર. કારણ કે ત્યાં મારો ભગવાન બેઠો છે.
થોડોક અવાજ ઓછો કરો એટલે કાદી વાત કરવી છે. આયા આટલું કેમ સમજાતું નથી? આયા અમીરસ કેમ કોઈ પાતું નથી? આટલું કેમ સમજાતું નથી? અને આયા અમીરસ કેમ કોઈ પાતું નથી? ને તોય ઊભા છે મૂર્ખ બધા આશા ધરી. આ જગતમાં સ્વાર્થ વિના ઝેર પણ કોઈ પાતું નથી યાર. આટલું કેમ સમજાતું નથી કે મારી ઉપર ડાલા મથો ડણકું દેતો તો તેથી મારો જીવ જો બચાવ્યો હોય તો આ માલધારીએ બચાવ્યો છે. અને લાકડી જો ન મારી હોત હાવજના ખોબરામાં તો આજ હું તમારી સામે ન હોત. ધીરે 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 રાજાની એટલી નજીક માલધારી આવી ગયો કે એક ડગલું આગળ હાલવું હોય તો માલધારીને પૂછે. આટલો પ્રેમ થઈ જાય છે માલધારી અને રાજાને. આધા પહેરે લુગડા અને વાતું કરે અજબ, આ તો રાજાના મન રીઝોવા ગોલા કરે ગજબ. હું ઘણીવાર કહું છું કે મારે ભાઈ, કે તમારો દુનિયા વિરોધ ક્યારે કરે? ક્યારે દુનિયા તમારો વિરોધ કરે? તમારું પન્નું માર્કેટમાં હાલી જાય તઈ તમારો વિરોધ કરે યાર. અર્જુન સિંહ, બહુ હકીકતની વાત છે. તમારા પગમાં પગરખા ન હોય, તમારી આગળ સારું હોન્ડા ન હોય, તમારી આગળ સારી ગાડી ન હોય, રહેવા માટે બંગલો ન હોય, કોઈ વિરોધ કરે ખરા? કોઈ વિરોધ નહીં કરે. પણ પન્નું જો માર્કેટમાં હાલી જાઓ, તમે ચૂંટણી જીતી જાઓ, તમારી વાહવા થવા માંડે, ત્યાં સાલા વિરોધી આ જન્મે એના મંડે કોટા ફૂટવા યાર. એક દી, બીજો દી, ત્રીજો દી, હવારમાં માલધારી ઉઘડતી કચેરી આવે, કહુંબો કરે, રાજાની હારે બેહે અને વાતમાંથી વાત નીકળે. પણ રાજાના કાનમાં આવા ખહુરિયા હતા, એ કાન ભેંભેણી મજા કરવા. અને એમાં એક દી એમ થયું, આ ઘણાય મને પૂછે, એકચ્યુઅલી this is a ખહુરિયા. આ ખહુરિયા એટલે શું? મેં કીધું ગામમાં, સિટીમાં ઓછા હોય, સિટીમાં બધા નીકળતા હોય પર્સનલ પોતાના ડોગ લઈને નીકળે, પણ અમારા ગામડામાં આવો ને, હાંથલ જેવું ગામ હોય, અમારું દુધઈ છે, આવા તમે કોઈ પણ ગામડા લઈ લ્યો, કોઈ પણ ગામડા લઈ લ્યો, એ ગામમાં આવો ને એટલે શેરીએ શેરીએ ટબા ટબા કૂતરા હોય. આ એમાં એમાં એનું નામ કાંઈ મોન્ટુ કે એવું નામ ન હોય, એ તો કલિયો ને બઠિયો ને રાજ્યો ને આ બધા એક માથાભારે કૂતરા હોય. અને એ પોતાની હદ બાંધેલી હોય ગામની શેરીઓમાં કે આ મારી શેરી છે, બે શેરી, એ હદ કલિયાની બઠિયાની છે અને સામેની છે રાજ્યની છે, આવી શેરીઓ બાંધેલી હોય. અને આ શેરીનું કૂતરું જો આ શેરીમાં જાય તો તમે જાણો છો પછી બાપો મારી થાય, હામ હામી તલવારું ખેંચાઈ જાય. આવા ધીંગાણા ગામડાની શેરીઓમાં હજી થાય છે. એટલે એ ગામમાં ટબા ટબા કૂતરા બાજે ત્યારે ખહુરિયા હોય ને ખૂણા ઊભા ઊભા જોતા હોય, એકચ્યુઅલી આમાં આપણે ના જવાય, કારણ કે ધૂળની ડમરી ઉડતી હોય ત્યાં, કારણ કે એ તો ટાણું આવે તેથી ખબર પડે કે કોણ કેટલામાં હોય છે, વખત આવે વાતું થાય. અને તેથી આવા ખહુરિયાની ચડામણથી રાજાને એક પ્રશ્ન થાય છે કે કદાચ આ માલધારી કઈ ખોટું કરતો હોય તો. અને હું તો જાહેરમાં બોલ્યો તો રૂડું લગાડવા માટે નહીં, અને રૂડું લગાડતા આવડતું હોત તો આટલો બધો મારો વિરોધ થોડો એકચ્યુઅલી થાય યાર.
મારા હનુમાનને કોઈ કઈ કહી જાય, રામને કોઈ કઈ કહી જાય અને કોઈ ભગવાન શિવનું બોલી જાય, મારે એમ કેવું એકચ્યુઅલી બરાબર છે, એકચ્યુઅલી બરાબર છે, એમાં તો હાલી જ જવાનું હોય ને યાર. પછી રાણો રાણાની રીતે જ હોય ને. આપણો સનાતન ધર્મ છે યાર. અર્જુનસિંહ આપણો ભગવાન છે, આપણો બાપ છે. અને કર અને જેના ઘરમાં જેના બાપની સામે કોઈ લાંબી આંગળી કરે તે દીકરો પૂછવા જાય હું એકચ્યુઅલી મારી ઉંમર કેટલી છે એમ. હરિયલ ઘરે ન હોય જેના ફળીએ કુંજર ફરે, એને વયની વાટું ન હોય, ઈ તો કેહર બચાને કાગડા. એની ઉંમર ગમે એટલી હોય, એ ડણક મારી દીધી હોય કે કોઈને આગ લાગુ છું તો કોઈને નૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું યાર, સતા ભરપૂર લાગુ છું. અને તમારા રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં, પણ લોકોને લાગ્યું કે હું ચકચૂર લાગુ છું, ખરેખર તો ભુવાજી હાવ ખાલી છું યાર, સતા ભરપૂર લાગુ છું. અને ગોગા મહારાજની મહેરબાની હોય તો હવે સાંભળજો કે કસોટી પર તો નાજીર છું, ખાલી કાચનો કટકો, પણ મારા ગોગાની મહેરબાનીથી કોઈ નૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું. ઘણા બહેનો અનુપમા સિરિયલ જોતા જોતા ઓઢણાના છેડે પાણી આરે ઊભા ઊભા આંખોડા નૂતા હોય છે. એ કે અનુપમા દુખી બહુ છે. એ વેમ કાઢી નાખજો, કરોડો રૂપિયા કરી લીધા ને એ તો જલસા કરે છે યાર. હવે સાંભળજો, અનુપમા જોયે એનો મને વાંધો નથી, પણ મારી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈને ભૂલી ન જાતા યાર. અઢારસો સત્તાવન ના વિપ્લવમાં હાથમાં તરવાર લઈ અને યુદ્ધના મેદાનમાં ઉતરી હતી, આવી વીરાંગનાને ભૂલતા નહીં.